ખેડૂત મિત્રો, એક મહિનો શેરડી મોડી રોપવાથી શેરડીના ઉત્પાદન પર અને શેરડીની ટ્રીટમેન્ટ પર કોઈ ફરક આવશે? તો ખેડૂત મિત્રો, આપણે સપ્ટેમ્બરના બદલે ઓક્ટોબર મહિનામાં શેરડી રોપવાના છે. તો અહીં આપણે શેરડી રોપીશું અને ત્યારબાદ ઠંડી આવશે, તો ઠંડીની અંદર જે પણ શેરડીની ફૂટ છે એ ઝડપથી આવશે નહીં, કારણ કે શેરડી કોઈ પણ પોષક તત્વો ઠંડીના વાતાવરણમાં નથી લઈ શકતી, માટે એની ફૂટ અને એનો ગ્રોથ આવશે નહીં. એ માટે ખેડૂત મિત્રો, આપણે શરૂઆતના સમયની અંદર જ શેરડીમાં આપણે ડ્રેન્ચિંગ કરવું પડશે. ડ્રેન્ચિંગ કરવાથી આપણે જે પણ શેરડી રોપીશું એ તરત જ ઉગી જશે. તે ઉપરાંત એમાં ફૂગ અને જીવાત લાગશે નહીં અને આપણને જે પણ ફૂટની જરૂર છે એ ફૂટ તરત જ ચાલુ થઈ જાય છે. તો એ માટે આપણે બસો લીટર પાણીની અંદર બાર એકસઠ ઝીરો અથવા અઢાર અઠ્ઠાવન એક કેજી, ક્લીન ટ્વેન્ટી પાંચસો એમએલ, ટચ પાંચસો ગ્રામ, કાર્બનડાઇઝિંગ મેન્કોઝેબ અઢીસો ગ્રામ, ક્લોરોપાયરીફોસ અઢીસો એમએલ લઈ અને આપણે ડ્રેન્ચિંગ કરવું જોઈએ. આ ડ્રેન્ચિંગ કરવાથી આપણી શેરડીનો વેજીટેટિવ ગ્રોથ તરત જ ચાલુ થઈ જાય છે. તે ઉપરાંત આપણી જે પહેલી કાંડી ઉગે છે એ એકદમ મજબૂત રહે છે અને ફૂટ અગાઉ કહ્યું એ પ્રમાણે તરત જ ચાલુ થઈ જાય છે. આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો. ત્યાંથી પણ આપને રોજબરોજ આવી જ ખેતીની નવી જાણકારી મળશે. ધન્યવાદ.